LCBની સફળ કાર્યવાહીથી વિજાણ ગામમાં ગૌવંશનું માંસ જપ્ત કરી 3 પશુઓને કતલ થતા બચાવાયા. પશ્ચિમ કચ્છમાં ગૌવંશની ગેરકાયદેસર હેરાફેરી અને કતલખાનાઓ સામે ચાલી રહેલી અભિયાનાત્મક કાર્યવાહી અંતર્ગત લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજને મોટી સફળતા મળી છે. કોઠારા પોલીસ સ્ટેશન વિસ્તારના વિજાણ ગામ ખાતે ગૌવંશના માંસના વેચાણ અને જીવતા પશુઓને કતલ માટે રાખવાના કેસનો ભાંડાફોડ કરવામાં આવ્યો છે. પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે વિજાણ ગામે રહેણાંક મકાન અને પાછળના પતરાના શેડ પર દરોડો પાડવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન સ્થળ પરથી ગૌવંશનું કુલ 19 કિલોગ્રામ માંસ, વિવિધ ધારદાર હથિયારો, ઇલેક્ટ્રિક વજન કાંટો, ડીપ ફ્રીજ, મોબાઈલ ફોન તેમજ એક ગાય, 2 આખલા અને એક બળદ જીવતા હાલતમાં મળી આવ્યા હતા. જીવતા પશુઓને કતલ થવાથી બચાવી પાંજરાપોળ મોકલવામાં આવ્યા છે. આ બનાવ અંગે કોઠારા પોલીસ સ્ટેશનમાં નોંધણી કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પશુઓની ગેરકાયદેસર હેરાફેરી અને ગૌવંશના માંસના વેચાણની બંદીને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા કડક કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે. Report by Kiritsinh Jadeja, Abdasa.
Om Sai દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 99985 26368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.